રાજકોટ દુર્ઘટના પર કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ પર પ્રહાર કર્યા છે. તેમણે ગેમ ઝોનના માલિકોને ભાજપ સાથે સંબંધ હોવાનો પણ આરોપ લગાવ્યો છે. લોકોને સસ્પેન્ડ કરવાના બદલે મોટા અધિકારીઓ સામે પગલાં લેવા પણ તેમણે માંગ કરી છે. જ્યારે બીજી તરફ રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવે શક્તિસિંહના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા હતા.
जिस शहर में हादसा होता है उसी शहर का मेयर वहां पे जाता है। वो इलीगल काम करने वाले लोग अपने सोशल मीडिया पे मेयर के साथ तस्वीर चिपकाते हैं और चलाते हैं। उसी जगह पे बीजेपी का लोकल एमएलए जाता है, मेयर भी बीजेपी के हैं, बीजेपी के एक जनरल सेक्रेटरी यहाँ के वो जाते हैं, कमिश्नर, म्युनिसिपल कमिश्नर जाते हैं, कलेक्टर जा रहे हैं, एसपी जा रहे हैं और जोन के पुलिस ऑफिसर्स भी जा रहे हैं और सब की तस्वीरें वही गेम जोन वाले अपने सोशल मीडिया पे वायरल करते हैं। सबके सामने ये हो रहा था और ये इसलिए हो रहा है क्योंकि बीजेपी अपने धन संग्रह के लिए ऐसे ही इलीगल काम करने वालों से हफ्ते लेती है और प्रशासन भी पूरा इसके साथ मिल चुका है। इतने बड़े लोग इसमें इन्वॉल्व है और छोटी एसआईटी कुछ नहीं कर पाएगी। सुप्रीम कोर्ट या हाई कोर्ट के सिटिंग जज के जरिए ही इसकी जांच हो, ये हमारी मांग है।
આ જે ઘટના બની ત્યાં જ આ કાર્યક્રમ નહોતો. મારો જે ફોટો છે એ અંદાજે દોઢ બે વર્ષ પહેલાં ઓટો એક્સપો, એમના આયોજકો એ પણ આ ટીઆરપીના આયોજકો નહીં પણ અન્ય ઓટો પાર્ટ્સનું જેમણે ઓટો એક્સપો કર્યો હતો, એમાં આઉટ સ્ટેટના અને રાજકોટના ઓટો ઉદ્યોગ સાથે સંકળાયેલા વ્યાપારીઓ અને એમની સાથે જોડાયેલા લોકો કે રાજકોટ ઓટો એક્સપોના માટે થઈને આયોજન કર્યું હતું. આ વિઝિટને રાજકોટના મેયર તરીકે જ્યારે હું જવાબદારીમાં હતો એ વખતે મને આમંત્રણ મળ્યું હતું અને એ આમંત્રણને એક રાજકોટના ઉદ્યોગ જગતના એક ડેવલપમેન્ટ માટે થઈને હું આ આમંત્રણનો સ્વીકારીને હું ત્યાં ગયો હતો. પણ આ બાબતને આ ઘટના સાથે કે આ જગ્યા સાથે કે આ આયોજકો સાથે કે એમની સાથેના સંબંધો સાથે જોડવા એ હું રાજનીતિમાં આ બાબતને દુઃખદ ગણું છું, કારણ કે સ્વાભાવિક છે આ જે ઘટના બની છે એ ખૂબ જ અત્યંત દુઃખદ છે. એમની સાથે જે કોઈ જોડાયેલા જે કસૂરવાન છે એમની સાથે પગલાં લેવા જોઈએ, એ પણ બાબત સાથે હું ચોક્કસ માનું છું.